આઠમા વાળા વિદ્યા
જનાર્દનઃ દીપો શુભમ કરો.
સેવયા નૂનમ સેવા દેશસ્ય સિદ્ધ્યતિ. દેશ સેવા હિ દેવસ્ય સેવાર્થત. ગ્રામ સેવાથી જ દેશ સેવા સિદ્ધ થાય છે તથા દેશ સેવા એ જ સાચા અર્થમાં ઈશ્વર સેવા છે. અસ્તુ, ભારત માતા કી જય.
ત્યારબાદ અમૃત વચન લઈને આવશે ધોરણ આઠના રુદ્રભાઈ
માનનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે કે હિન્દુ સંગઠન રાષ્ટ્રીય કાર્ય છે. તે સ્વરાજ્ય કરતાં પણ વધુ મહત્ત્વનું છે. જો સ્વરાજ્યને સાચવી ન શકાય તો તેનો ઉપયોગ શું? સ્વરાજ્યના રક્ષણ કરતાં સ્વરાજ્યના હિન્દુઓનું સંરક્ષણ અતિ મહત્ત્વનું છે. હિન્દુઓમાં જો હિન્દુઓમાં સામર્થ્ય નહીં હોય તો સ્વરાજ્યને ગુલામીમાં બદલાતા વાર નહીં લાગે. અસ્તુ, ભારત માતા કી જય.
में चंदन माटी हमारी पूजा, माटी तुम्हें वंदन, माटी हमारी पूजा, माटी तुम्हें वंदन। मेरे अवध की सरयू श्री राम को बुलाती, मथुरा में मातु यमुना कान्हा के गीत गाती। कभी राम इसमें खेले, इंद्र साणी वाहन नृप दिग्विजय हुए थे। गोविंद प्रताप सिंह हमारी पूजा, माटी तुम्हें वंदन। गरजी थी वेद वाणी ऋषिवर दया से मुखरित, गूंजी विवेक वाणी गुरु राम कृष्ण प्रेरित। फैला दिशा दिशा में, फैला दिशा दिशा में आध्यात्म मंत्र चिंतन, माटी हमारी।
ચૌધરી, નિવાસ મગાપુરા, વિદ્યાલયમાં મંત્રી તરીકેનું દાયિત્વ નિભાવી રહ્યા છે તેમજ પાટણ વિભાગમાં ઉપાધ્યક્ષ છે. શ્રી ચંદુભાઈ દવે વિદ્યાલયમાં શિક્ષણ વિભાગમાં વ્યવસ્થાપક તરીકેનું દાયિત્વ નિભાવી રહ્યા છે. શ્રી મહેશભાઈ રાવલ વિદ્યાલયમાં સહપ્રધાનાચાર્યનું દાયિત્વ નિભાવી રહ્યા છે. શ્રીમતી પ્રવીણાબેન રામી શિશુ વાટિકાના પ્રધાનાચાર્ય શ્રી. મહેમાનોના પરિચય બાદ આજનો આજ કાર્યક્રમ આપણે રાખેલો છે ધોરણ આઠનો શુભેચ્છા સમારંભ કાર્યક્રમ. તો ખાસ કરીને આઠમા વાળા વિદ્યાર્થી ભાઈ બહેનો જ આમાં સહભાગી થવાનું છે વિશેષ. તો તો તમારા અભિપ્રાય એમને આપવાના છે ભાઈઓ અને બહેનોમાંથી કે તમને આખું આ આખું શિશુ વાટિકાથી કરીને ધોરણ આઠ સુધી આ વિદ્યાલયનું મમત્વ ભાવ કેવો તમને લાગ્યો, કંઈ અમારાથી ત્રુટી રહી ગઈ હોય તો અમને તમે સૂચન કરી શકશો, કંઈ સુધારા હોય તો કહી શકશો, તમને કેવું લાગ્યું એના તમારા અનુભવ કહેવાના છે. શરૂઆત ભાઈઓથી કરીએ. ભાઈઓ એક બે.
વર્ષો પુરાની દોસ્તી તૂટશે આજ અમારી, મનગમતી મહેફિલો છૂટશે આજ અમારી. તમને મળવા આવીશ જ્યારે ધીરજ ખૂટશે મારી, કેમ કરીને ભૂલશું આ વહાલી શાળા અમારી. આપણે સૌ જાણીએ છીએ કે આજે શાળામાં છેલ્લો દિવસ છે, તેથી હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે જીવનમાં આગળ વધી રહ્યા છીએ, ને દુઃખનો એ માટે કે આપણી આ શાળામાં આપણે એકસાથે ભણ્યા, મોટા થયા, શાળા સારા મિત્રો મળ્યા, દીદી ગુરુજીઓ મળ્યા. એવી શાળા, દીદી ગુરુજીઓ, મિત્રો બધાને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય કઠિન લાગે આ વિદાય, પળમાં ભેગા તો પળમાં જુદાઈ છે. પણ કહેવાય છે ને કે જીવનની રીતો પગથિયા જેવી હોય છે. એક પગથિયે શરૂ કરીએ એટલે આગળ એક નવું પગથિયું આપણી રાહ જોઈને ઊભું જ હોય છે. તે પગથિયે ચડવા, આગળ અને ઊંચે વધવા માટે આપણે આજે જ્યાં ઊભા છીએ તે પગથિયું આપણે છોડવું જ પડશે, અને એટલે જ આપણે આપણી આ મહામુની શાળા છોડી રહ્યા છીએ. શાળા એ એક એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી સમુ સૌથી વધુ સમય વ્યતીત કર્યા છે. આપણે ભલે અલગ અલગ જગ્યાએથી આવ્યા હતા, પણ શાળામાં આવ્યા પછી આપણે એક જ ગણવેશમાં રહેતા હતા. આપણે બધા સમાન હતા. શાળામાં જ્યારે પ્રથમ વખત આવ્યા હતા ત્યારે રડતા રડતા આવ્યા હતા, અને આજે જ્યારે આ શાળા છોડીને જવાનો સમય છે ત્યારે પણ આંખમાં આંસુ છે. આ શાળાએ કેટ કેટલું આપ્યું છે મને. નાની હતી ત્યારે શાળામાં પ્રવેશ મેળવ્યો હતો, મને કાંઈ સમજ પણ ન હતી. એણે અહીં ઊભા રહીને બોલતા શીખવ્યું છે. હું એ દીદી ગુરુજીઓને ધન્યવાદ કહીશ કે જેમણે અમને આ શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું છે. એ દીદી ગુરુજીઓ કે જેમણે હંમેશા અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રયત્નો કર્યા છે, અમારા સપના પૂર્ણ કરવા માટે અમને સહયોગ આપ્યો છે, અમને પોતાના બાળકની જેમ સાચવ્યા છે, અમારી નાનકડી ભૂલો પર અમને થોડુંક વઢ્યા છે. મારા કોરા પાના અને કોરા મન પર કક્કા અને બારાક્ષરીના જ્ઞાનના એ પ્રથમ હસ્તાક્ષર કરનાર હાથ અને શિરને નમન છે. કલમ સાથેના મારા અજ્ઞાનના અંધકારને મિટાવવા પ્રજ્વલિત જ્યોત અને સ્ત્રોતને નમન છે. અંતમાં એટલું જ કહીશ કે અમારાથી જો કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો, અને યાદ આવે તો ફરી યાદ કરજો. અસ્તુ.
મંચસ્થ મહેમાનો, દીદી ગુરુજી અને તથા ભાઈઓ બહેનો, શાળાનો છેલ્લો દિવસ, આ બોલતા જ જાણે ધ્રુજારી છૂટી જાય. બાળ મંદિરમાં રડતા રડતા મૂકેલો એ છેલ્લો પહેલો પગ અને આજના આજ છેલ્લી વારનો આ સ્કૂલમાં પગ. આ બોલતા તમને તો થતું હશે કે આ તો બાળકો છે, એમને કંઈ ના થાય, પરંતુ આપણા અમારા મનની અંદર જે વ્યથું છે એ કોઈ ના જાણી શકે. આ તો આ અમને આ શિશુ મંદિર શાળામાં ફક્ત હું બે વર્ષ માટે આવેલી, પણ એ બે વર્ષમાં જે દીદી ગુરુજીએ સંસ્કાર આપ્યા અને જે માન સન્માન આપ્યું એ કોઈ નહીં આપી શકે. આ આ શાળા જે આપણને આપે છે એ આમ બહુ મોટું આપે છે. આ તો મેં સ્પીચ લખી, પરંતુ હું એમાંથી જોઈને બોલી ન શકી, કારણ કે હું બોલત તો મારી આંખમાંથી આંસુ પડી જાય. એટલે હું બસ આટલું જ કહેવા ચાહું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સરસ મજાના ગુણો મળ્યા છે, જે સંસ્કાર મળ્યા છે, શિક્ષણ મળ્યું છે, એને આપણે ઠંડકતા રૂપી શિક્ષણ રૂપી પ્રસરાવવાનું છે. આપણે બીજા વિદ્યાલયમાં તમે જશો ત્યારે તમારે કહેવું કે હા, હું ગર્વ છે, હું શિશુ મંદિરનો વિદ્યાર્થી છું, બાલિકા છું, હું ક્યાંય પાછી નહીં પડું. આપણા વિદ્યાલયના ગુણો છે અને આપણે આગળ પ્રસરાવવાના છે ખાસ કરીને. ત્યારબાદ ભાઈઓમાંથી આવશે, સ્વેચ્છાએ આવી જાઓ.
સ્કૂલમાં વાટિકા એકથી ભણવા આવ્યો હતો. મને આ સ્કૂલમાં ખૂબ જ મજા આવી. ગુરુજીએ માર્યો, હું રડ્યો, પણ મને મજા આવી.
શાળામાં શિશુ શિશુ વાટિકા એકથી કરીને ધોરણ આઠ સુધી ભણ્યો છું. બીજી શાળા કરતાં અહીં શાળા બી અલગ રીતે જોવા મળે છે. અહીંનું શિક્ષણ બીજી સ્કૂલો કરતાં સારું હોય છે. અહીંયા સંસ્કાર સાથે, ગમ્મત સાથે ભણવામાં આવે આપવામાં આવે છે. જે ગુરુજી દીદીઓ આપણને ભણાવે છે, રમત ગમત રમાડે છે, તે આપણા માટે કહે છે. આપણને મારે છે, આપણે રોઈએ છીએ, તે આપણા માટે જ હોય છે. અસ્તુ.
દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. પંખીના મેળાને આજે વિખરવાની વેળા આવી રે, આજે વિખરવાની વેળા આવી રે. કોણ જાણે ક્યારે પાછા સંગ મળીશું ભેળા રે, સંગ મળીશું ભેળા રે. કાળ તણિયા ગત સમજીને ઉજવણ પંથે જાજો, ઉજ્જવળ પંથે જાજો. હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા, સુંદર ફૂલડા ખીલ્યા. બોલ્યું ચાલ્યું માફ જ કરજો, વાણી થંભી જાતી, વાણી થંભી જાતી. મુજે દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
શાળાનો છેલ્લો દિવસ, આ બોલતા જાણે ધ્રુજારી છૂટી જાય. બાળ મંદિરમાં રડતા રડતા મૂકેલો એ પહેલો પગ અને આજે બીજી સ્કૂલ તો સર બીજી સ્કૂલની સફર પહેલાંનો આ સ્કૂલમાં મૂકેલો છેલ્લી વારનો પગ, વચ્ચેની આ આ બંને પગલાં વચ્ચેની જીવાતી જિંદગી એટલે કે સ્કૂલ લાઈફ. સ્કૂલ જવાની મમ્મીને મમ્મી પપ્પાને જીદ કરતાં કરતાં હવે આ સ્કૂલ છોડીને નથી જવું, એ વચ્ચેનો સફર એટલે કે સ્કૂલ લાઈફ. આખર તારીખની રાહ જોતા જોતા આવી ગયેલા સ્કૂલના આખરી દિન વચ્ચેની વચ્ચેનો સફર એટલે કે સ્કૂલ લાઈફ. શિક્ષક દિનના દિવસે શિક્ષક બની આપણા નાના ભાઈ બહેનોને ભણાવવું એટલે કે સ્કૂલ લાઈફ. એ ચાલુ ક્લાસમાં ગુરુજી કે દીદી સામે બેઠા હોય તોય બાજુમાં બેઠેલા મિત્રને હેરાન કરવો, હોમવર્ક ના કર્યાનું બહાનું શોધવું, રિસેસમાં રિસેસ ક્યારે પડે તેની રાહ જોવી, પ્રાર્થનામાં કાળી આંખ કરી અને બાજુમાં બેઠેલા મિત્રને ચૂંટણી ખણી, એ વાર્ષિક ઉત્સવમાં કરેલા ડાન્સ, શનિવાર શનિવારના દિવસે પહેલા પિરિયડમાં છુપાઈ છુપાઈને કરવો પડતો એ યોગ અને કરવા પડતા એ આસનો, ટીચર એક વેરી ગુડ ટીચરનું એક વેરી ગુડ માટે તરસવું અને ટીચર કોઈ દિવસ આખા ક્લાસ વચ્ચે વખાણ કરે તો આખો એ દિવસ એક વેત અદ્ધર રહીને સ્કૂલની લોબીમાં ચાલવું એટલે કે સ્કૂલ લાઈફ. મારું બીજું ઘર આ સ્કૂલ છે અને મારી મારો બીજો પરિવાર એ મારા દીદી ગુરુજીઓ છે. મારું ઘડતર તો મા બાપે કર્યું, પણ આ મા બાપ સાથે કેવો વ્યવહાર કરવો અને મારા દીદી ગુરુજીએ શીખવાડ્યું. મને જન્મ મા બાપે આપ્યો, પણ જન્મ સાર્થક કરવો અને સક્ષમ બનાવવું એ મારા દીદી ગુરુજીએ શીખવ્યું. આજે આ દરેક દીદી ગુરુજીને હું મારા દિલથી આભાર માનું છું અને આજે આજે મારા મારા તમામે તમામ સખીઓને thank you કહેવા ચાહું છું, જેમણે આ સ્કૂલમાં સુંદર મજાની યાદો આપી. એ તમામે તમામ સખીઓને હું દિલથી આભાર માનું છું. મારા માટે આ સ્કૂલ આ આ સ્કૂલનું એ યાદગાર પાનું છે જેને યાદ કરી મોઢા પર સ્મિત અને આંખોમાં આંસુ તો આવ્યા વગર રહે જ નહીં. મારા માટે આ મારે આ વિદ્યાલય માટે એક જ વાત કહેવી છે. નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સમૃદ્ધિ પથ પર મળે ના મળે. ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર કદી જોવા મળે ના મળે, પછી આ માટીની ભીની અસર કદી જોવા મળે ના મળે. Thank you school and my friends for giving me a wonderful memory in my life. અસ્તુ, ભારત.
તમે તો બધા અભિપ્રાય આપી દીધા, તો તમારા વર્ગાચાર્ય હતા એવા ધવલભાઈ ગુરુજી, એમને પણ કહીશ.
ભાષણ વધારે આપે છે, પરંતુ એ ભાષણ મેં એની મેં ચિંતા કરી હશે ને તમને મેં સાચવ્યા હશે. કદાચ ક્યાંય કચાશ કે હું વધારે તો નહીં બોલી શકું, પણ એક સરસ મજાની વાત કહીશ, ની અંદર તમામ વસ્તુ આવી જાય છે. દહીં બની ગયું. બીજા દિવસે એ દહીંને બેને બરાબર વલવ્યું, એ દહીંને પણ એટલી બધી પીડા થઈ કે ના પૂછો. એ દહીંમાંથી સરસ મજાની છાશ બનીને છાશમાંથી સરસ મજાનું માખણ બહાર આવ્યું. બસ એ બેને માખણને બરાબર તપેલીમાં લઈ અને ચૂલા ઉપર મૂકીને બરાબર ગરમ કર્યું અને એને માખણને એટલી બધી વેદના, દહીંમાંથી છાશ બની, એમાંથી જે માખણ બન્યું એ માખણની કિંમત વધી ગઈ અને એ જ માખણમાંથી સરસ મજાનું ઘી બન્યું ને એ ઘીની પણ કિંમત એના કરતા વધી ગઈ. એટલે મિત્ર, છે તો એક જ તત્વ, છે તો એક જ તત્વ, પણ જેમ જેમ એ તપ્યું, જેમ જેમ એને વેદના સહન થઈ.
બની તું માનવતા મહેકાવજે, રત્નાકર સમર હૃદય બનાવી હીરા ડગલા માંડજે. માનવતાની શાન બની તું માનવતા મહેકાવજે. બળે સૂર્ય તો જગ અજવાળે, જદા સદા સ્મરણમાં.
મારી સામે ઉપસ્થિત આ વિદ્યાલયનો આ જે શ્વાસ છે એ અમારા વાલા વિદ્યાર્થી બહેનો અને ભાઈઓ, આજે આપણે જે પ્રસંગે મળ્યા છીએ, ગુરુજીએ વાત કરી, એ કોઈનો વિદાય નથી, પણ એ શુભેચ્છા પ્રસંગે આપણે મળ્યા છીએ. આપણા વિદ્યાલયમાં વાટિકાથી આઠ ધોરણ સુધી અભ્યાસ કર્યો. ઘણા વાટિકાથી જ અહીં ભણ્યા છે, ઘણા અધવચ્ચે આવ્યા છે, કોઈ પહેલા ધોરણથી, કોઈ પાંચમા ધોરણથી. અહીંયા અભ્યાસ સાથે સંસ્કાર શીખીને અહીંથી જાય છે. એટલા માટે તમે તમારી કારકિર્દીના ઘડતર માટે આ વિદ્યાલયથી દૂર નથી જઈ રહ્યા, પણ આ વિદ્યાલય સાથે તમે માનસિક રીતે જોડાઈ અને તમારી કારકિર્દીના ઘડતર માટે અન્ય સ્થળાંતર કરી રહ્યા છો. અહીંથી વિદાય નથી લઈ રહ્યા. વિદાય આપનાર કે લેનાર તમે નથી. આ વિદ્યાલય ક્યારેય આ વિદ્યાર્થીઓને, આપણા જે અહીંથી વિદ્યાર્થી ભણીને જાય છે, આપણી દીકરીઓને દીકરા ભણીને જાય છે, એમને ક્યારેય વિદાય નથી આપતા. આ ટ્રસ્ટ, આપણું વિદ્યાલય, દીદી અને ગુરુજી એવું સમજે છે કે તમે અમારા જ છો અને સદાય અમારા રહેશો. તમે અમારી સાથે જોડાઈ ગયા સાથે આ વિદ્યાલય સાથે તમારો નાતો તૂટી જતો નથી. સદાય તમે અહીં રહો. અહીંથી સંસ્કારોથી અમે જે આ દીદી ગુરુજીએ તમને સંસ્કાર આપ્યા છે, કેવી રીતે જોડાઈને રહેશો? તમને આ વિદ્યાલયની યાદ કેવી રીતે રહેશે? તમારે ત્યાં શિક્ષણ પદ્ધતિ બદલાશે. અહીંયા તમે બેસીને પ્રાર્થના કરો છો, સામે તમે સુભાષિત બોલો છો. અહીં આપણી શિક્ષણ પદ્ધતિ વિદ્યા ભારતીમાં તમે ભણ્યા છો અલગ છે. તમે જે એકેડેમી આઠમા ધોરણથી નવમા ધોરણમાં પ્રવેશ લેશો, શિક્ષણ પદ્ધતિ બદલાશે, ગુરુજીનો પહેરવેશ તમે બદલાયેલો જોશો, ત્યાંનું વાતાવરણ બદલાયેલું જોશો. તો પછી આ વિદ્યાલય સાથે તમે કેવી રીતે જોડાઈ રહેશો? પણ અહીંથી જે સંસ્કારો શીખ્યા છો તમે, એને સતત સ્મરણમાં રાખશો અને વર્તનમાં રાખશો, વાણીમાં રાખશો, તો એવું બધું રાખશો ને બધા. અહીંયા જે સંસ્કારો શીખ્યા છે એને ભૂલી તો નહીં જાઓ ને. અહીંયા તમને હમણાં ગુરુજીએ કહ્યું કે અમારા ક્યારે પણ ફોન આવે નમસ્તે કે એટલે અમને લાગે કે અમારા શિશુ મંદિરનો વિદ્યાર્થી છે. નમસ્તે ભૂલી તો નહીં જાઓ ને તમે. કોઈ ગુરુજી તમને બજારમાં ભેગા થાય તો એમને બોલાવવાનું, નમસ્તે કહેવાનું ભૂલી તો નહીં જાઓ ને. કારણ કે એ તમે નહીં ભૂલી શકો, કારણ કે એટલું તમને દ્રઢીકરણ થયું છે, એટલા તમને સંસ્કાર આપ્યા છે. અમે ટ્રસ્ટી છીએ, અમે તો ક્યારેક ક્યારેક આવીએ. આ બાજુમાં મંત્રી સાહેબ બેઠા છે, કાનજીભાઈ, એ તો મારા કરતાં પણ વધારે આવે છે. અમે પણ જ્યારે બજારમાં જતા હોઈએ, હું મારી ઓફિસ જતો હોઉં, બજારમાં મારા ગુરુજી છે, મને પાયાનું શિક્ષણ આ આપ્યું છે, મને પાયાનું ચણતર આને કર્યું છે. ક્યારે જોડાઈને રહેશો? આ સંસ્કારો તમે જીવંત રાખશો. અક્ષર જ્ઞાન આપ્યું છે, ગણિત શીખવાડ્યું છે ગુરુજીએ, વિજ્ઞાન શીખવાડ્યું, અંગ્રેજી શીખવાડ્યું, બધા એ તો તમને ઉત્તરોત્તર એમાં વધારો થતો જશે. પણ સંસ્કારોમાં જે શિક્ષણ છે, જે તમે સંસ્કાર શીખ્યા છો, અહીંથી જે ભારતીયતા શીખ્યા છો, આપણા રાષ્ટ્ર માટેની ભાવના શીખ્યા છો, એને જીવંત રાખવા માટે તમે શું કરશો? તમે સદાય તમારા ચિરકાળ સુધી રહે શું કરશો? ખાસ કરીને હું અહીં જોઉં છું કે અહીંથી બીજે જવાનું દુઃખ મને દીકરીઓમાં દેખાય છે ને, એમને તો એમ લાગે છે કે અમે છૂટ્યા અહીંયાથી. આ મહેશભાઈ ગુરુજીના, ધવલભાઈ ગુરુજીને અમને રોજ ઠપકો આલતા, એવું ને. દીકરીઓ ખૂબ લાગણીશીલ હોય છે. આપણો જે ભારતીય સમાજ છે, આપણું કૌટુંબિક જીવન છે, એને પણ ટકાવવા માટે દીકરીઓ એક સ્ત્રીના સ્વરૂપમાં, એક ગૃહિણીના સ્વરૂપમાં એ કામ કરતી હોય છે. અને આપની પાસેથી હું પણ અપેક્ષા રાખું.
એને આપણે શુભેચ્છા આપીએ છીએ. એમની કારકિર્દી માટે આપણે ત્યાં વાટિકાથી કક્ષા આઠ સુધીની વ્યવસ્થા હતી, એટલે ત્યાં સુધી આપણે એમનું ઘડતર કર્યું. અને હવે વ્યવસ્થા ન હોવાને કારણે આપણે એમને વધારે અભ્યાસ માટે અન્ય વિદ્યાલયમાં જવા માટે શુભેચ્છા આપીએ છીએ. આપણે અહીંથી વિદાય નથી કરતા. इस प्रकार की राष्ट्रीय शिक्षा प्रणाली का विकास करना है, जिसके द्वारा ऐसी युवा पीढ़ी का निर्माण हो सके जो हिंदुत्वनिष्ठ एवं राष्ट्रभक्ति से ओतप्रोत हो, शारीरिक, प्राणिक, मानसिक, बौद्धिक एवं आध्यात्मिक दृष्टि से पूर्ण विकसित हो तथा।
સર્વે ભવન્તુ સુખિનઃ. સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત્ દુઃખભાગ ભવેત્. ઓમ શાંતિ શાંતિ શાંતિ.